દેવાયતભાઈ, what this 5 minute impossible night of beginning in ફકાફક. આ બાબુડાને અંગ્રેજી તો પાવરફુલ આવડે.
તો કેમ છો મારા વડીલો? સ્વાગત છે યાર ફરી એક નવા વિડીયોની અંદર. તો સાહેબ, આજના વિડીયોમાં તમે બાબુ ઠાકોરને બહુ સારી રીતે ઓળખતા હશો, કેમ કે સાહેબ એ આ ભાઈ તમને ખબર હોય તો મિત્રો કીર્તિ પટેલનો પલ્લો પકડીને ભાઈ માર્કેટમાં આવ્યા હતા. પણ હવે બાબુ ઠાકોરને ભાઈ કોણ સમજાવે કે રોયલ રાજાએ તો મિત્રો ખરેખર બાબુ ઠાકોરના ગોબા ઉપાડી નાખ્યા હતા હો ભાઈ, એ પણ રાતોરાત મિત્રો. અને અત્યારે મિત્રો આ જે બાબુ ઠાકોર છે દેવાયત ખવડનો ફરી એકવાર વિરોધ કરવા આવી ગયો છે મેદાનમાં. અને આ બાબુ ઠાકોર છે એ મિત્રો અત્યારે દેવાયત ખવડનો કોમેડી વિડીયો છે, આમ તો વિરોધ ન કહેવાય પણ કોમેડી વિડીયો બનાવ્યો છે ને એ પણ મિત્રો આવો માહોલ ચાલે છે ને એની વચ્ચે કોમેડી વિડીયો બનાવ્યો છે. એટલે તમને સૌથી પહેલાં મારા ભાઈઓ આ વિડીયો બતાવું છું, એટલે ખાસ કરીને તમે આ વિડીયો જોજો અને વિડીયો જોયા પછી ભાઈ મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે ખરેખર મિત્રો આ બાબુડાનો તમને વિડીયો કેવો લાગ્યો છે. કેમ કે તમે જોતા હશો સાહેબ રોસ્ટિંગની દુનિયામાં ખાસ કરીને બાબુ ઠાકોર તમે જાણતા જ હશો સાહેબ, રોસ્ટિંગની દુનિયામાં જોરદાર રોસ્ટિંગ મારે છે, ગમે છોકરીઓના ગોબા ઉપાડી નાખે છે એ મિત્રો આ બાબુ ઠાકોર છે. અને એ પણ ભાઈ અમારા બનાસકાંઠાનો છે, તો અમને તો ખૂબ જ વધારે ગર્વ થાય છે કે ખરેખર ભાઈ અમારા બનાસકાંઠાનો એ બાબુ ઠાકોર, એ બાબુડો કે ખરેખર મિત્રો આમ ભલભલાના ગોબા ઉપાડી નાખે, એ SM Thakor હોય કે ભલે બાબુ ઠાકોર હોય. તો આ છે મિત્રો અમારા બનાસકાંઠાનું પાણી બોલે છે. પણ અત્યારે સાહેબ એક જોરદાર વિડીયો છે, આ વિડીયો બહુ એટલે બહુ જાજો વાયરલ થઈ રહ્યો છે. તો ખાસ કરીને મારા ભાઈઓ તમને વિડીયો બતાવું છું, પણ એકવાર વિડીયોને ખાસ તમે ધ્યાનથી જોઈ લેજો. અને ખાસ કરીને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પુષ્ટિ કરતી નથી, આ વિડીયો માત્ર ને માત્ર મનોરંજન માટે બનાવેલો છે. એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી મારા ભાઈઓ, કેમ કે અત્યારે વિવાદની વચ્ચે આવો વિડીયો મિત્રો ઘણા બધા વાયરલ થતા હોય છે. તો સૌથી પહેલાં તમે આ બાબુડાનો વિડીયો જોઈ લો અને પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ.
દેવાયતભાઈ, what this 5 minute impossible night of beginning in ફકાફક. આ બાબુડાને અંગ્રેજી તો પાવરફુલ આવડે.
ઇંગ્લિશ પાવરફુલ આવડતું હોય, પાંચ પેઢી નામ પૂછજો, પાંચ પેઢી નામ નહીં આવડતા હોય.
શું તમે પાંચ પેઢીની વાત કરો? અલ્લા બાબુડો 14 પેઢીનું નામ બોલે. આભરો તો ઠાકોર બાબુ, બાબુ વીરજી, વીરજી મોહન, મોહન ઓખા, ઓખા વસા, વસા મલ્લા, મલ્લા બીજલ, બીજલ બોકડ, બોકડ ગોપાલ, ગોપાલ.